તો બનાસકાંઠા જિલ્લા વિભાજન મુદ્દે આક્રોશ ચરમસીમા પર છે. ધાનેરામાં બંધના એલાન સાથે વિશાળ જન આક્રોશ મહાસભા યોજાઈ. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે ગંભીર આરોપ લગાવ્યા. એક વ્યક્તિના હિત માટે આ મનસ્વી નિર્ણય લેવાયો તેવો આરોપ લગાવ્યો. આ સાથે જનતા માટે ન બોલીએ તો નેતાગીરીમાં ધૂળ પડી તેવું પણ કહ્યું છે. 100 ટ્રેક્ટરની સાથે ગાંધીનગર કૂચ કરવાની ચીમકી ઉચ્ચારી. અમારે બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે તેવું મફતલાલ પુરોહિતે કહ્યું છે. આપણો જિલ્લો બનાસકાંઠાના નારા લગાવ્યા. ધાનેરાના તમામ રાજકીય નેતાઓ, આગેવાનો પણ એક મંચ પર જોવા મળ્યા. 21 દિવસથી જિલ્લા વિભાજન મુદ્દે વિરોધ ચાલી રહ્યો છે.
અને ઉત્તર ગુજરાતની પ્રજા જાણે છે કોણ માણસ છે, કોણ પોતાના અહમને પોતાની મોટી મોટી તિજોરી ભરવા માટે આ ધંધા કરી રહ્યું છે અને એના પોતાના સ્વાર્થ માટે લાલુને પાછળ પાડી દીધો છે. લાલુ તો ઘાસ જ ખાઈ ગયો હતો, આ માણસે તો જે કર્યું છે એની કલંક કથાઓ જો કહેવા જઈએ ને તો એ ઓછી પડે, પેપરના પાનાઓ ભરાય. મિત્રો, એને તો અખિલેશને પણ પાછળ પાડી દીધો છે. જાતિવાદનું ઘોર રાજકારણ રમીને ગરીબ પ્રજાના રોટલાને છીનવ્યો છે અને આ પ્રજાના હિત માટે પાણી યોજના જે મેં મૂકી હતી એમાં સરકારે મંજૂરી આપી હતી, સોઇલ ટેસ્ટ થઈ ગયો હતો અને એ યોજનાને કેવી રીતે અભરાઈએ ચડાવવામાં આવી એ હું ત્યારે ધારાસભ્ય નહોતો પણ અધિકારીઓ પાસેથી મેં એ જાણ્યું છે. હું આજે હમણાં જાહેર સભામાં એનો ખુલાસો કરીશ.
તો બનાસકાંઠા જિલ્લા વિભાજન મુદ્દે ધાનેરામાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે બંધના એલાન સાથે ધાનેરામાં વિશાળ જન આક્રોશ સભા યોજાઈ હતી. ધારાસભ્ય માવજી દેસાઈએ તેમાં મોટું નિવેદન આપ્યું છે. જનપ્રતિનિધિઓને વિશ્વાસમાં લીધા વગર આ નિર્ણય લેવાયો. લોકોના સામાજિક આર્થિક તાણાવાણા તૂટ્યા છે તેવું પણ કહ્યું માવજી દેસાઈએ. અને આ સાથે અવળી દિશામાં લોકો નથી જવા માંગતા. આગામી દિવસમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. બનાસકાંઠા જિલ્લા વિભાજન મુદ્દે આક્રોશ ચરમસીમાએ અત્યારે જોવા મળી રહ્યો છે.
અને લોકો ગામડે ગામડે દરેક જગ્યાએ રસ્તા ઉપર આવી જશે, પણ કોઈ પણ સંજોગે એ બનાસકાંઠા પાલનપુર સાથે જ જોડાશે અને નહીં થાય ત્યાં સુધી આ પ્રજાનો જે રીતે મત છે એ પ્રમાણે જન આંદોલન ખૂબ મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરશે. સમગ્ર જિલ્લો અને સમગ્ર રાજ્ય જાણે છે. આ જ્યારે થવાનું હતું ત્યારે અમને થોડી થોડી ખબર પડી હતી, ત્યારે પણ અમે મુખ્યમંત્રી સાહેબ અને જવાબદાર માણસોને જિલ્લાની અંદર પણ અમે ધ્યાન ઉપર મૂક્યું હતું કે કંઈક આવી ઘટના બનવા જઈ રહી છે, તો બધાને સાથે રાખીને, બધાને વિશ્વાસમાં લઈને, જે જનપ્રતિનિધિઓ છે, અમારા જેવા ધારાસભ્યો છે અને બાકીના જનપ્રતિનિધિ છે, એ બધાને સાથે રાખીને જો આ કામ કરવામાં આવ્યું હોત તો મને લાગે છે કદાચ કે વહીવટી અનુકૂળતા પ્રમાણે જિલ્લાનું વિભાજન કરવું પડે અને જરૂરી છે, તો યોગ્ય જગ્યાએ થયું હોત કે બનાસકાંઠા જિલ્લો જૂનો છે તો તેઓ 8-9 તાલુકા રોત અને 4-5 તાલુકા નવા જે પણ જિલ્લો બનોત, ઓગડ જિલ્લો બનોત કે થરાદ બનોત, તો તેઓ રહી અને સરખી રીતે આ કદાચ થઈ શક્યું હોત, પણ એ ન થઈ શકવાના કારણે આજે ખૂબ મોટી અસર સમગ્ર બનાસકાંઠાની અંદર પડી છે અને બનાસકાંઠાની પ્રજા, મોટા ભાગની પ્રજા આજે ખૂબ દુઃખી છે સરકારના નિર્ણય થકી. ત્યારે આવું કોઈ ને કોઈ લોકોના માર્ગદર્શન હેઠળ થયું છે એવું બધું જ જનરલ લોકોનું માનવું.
સરકાર સુધી અવાજ પહોંચાડીએ છીએ તો શા માટે સરકાર એને સંભળતી નથી? આજે જ્યારે હિતરક્ષક સમિતિના બેનર નીચે જે કાર્યકર્તાઓ રાષ્ટ્રશક્તિની ભાવનાની લઈને ગામ સ્તર સુધી જે પાર્ટીને મજબૂત કરવાના કામો કરે છે, એ કાર્યકર્તાઓને આજે રસ્તા ઉપર આવી જવું પડ્યું છે. કારણ એકના એક વ્યક્તિનો અહમને સંતોષવા માટે માત્ર ને માત્ર શંકરભાઈ ચૌધરીના ષડયંત્રના લીધે આ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાને સતત પાછળ રાખવામાં આવે છે. એનું કારણ શું? ધાનેરા વિધાનસભા હોય કે બનાસકાંઠાની લોકસભા હોય, જ્યારે પણ પોતાના મનસ્વી નિર્ણયોથી ટિકિટો આપવામાં આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની ટિકિટથી અહીંયા પોતાના મનસ્વી નિર્ણયના લીધે જીતતું નથી. એનો ભોગ પ્રજાને ભોગવવાનો. ધાનેરાનો બ્રિજ હોય કે ધાનેરા ડીસાનો મેઇન રાજસ્થાનને જોડતો હાઈવે માર્ગ હોય, એ પણ બીજા માર્ગે વાળી દઈ અને આવું ઘણું બધું નુકસાન એ આ ધાનેરાની પ્રજાને ભોગવવું પડ્યું છે. હવે આજે નહીં ભોગવે એના માટે થઈ અને આ પ્રજા સતત રસ્તા ઉપર ઉતરી છે. આજે ગામે ગામથી લોકો ટ્રેક્ટર ગાડીઓ લઈ અને સ્વયંભૂ ઉમટ્યા છે.
જે બનાસકાંઠા હતી, અમારો ધાનેરા તાલુકો જે આઝાદીથી છે, આઝાદી પછી જોડાયેલો છે, ત્યારે શિક્ષણ તમામના સમાજના સારા રીતે ત્યાં છે. આ હોસ્પિટલ મોટા મોટા ત્યાં છે અને ત્યાં માટે કે મતલબ નાના મોટું કામ હોય તો એથી એક કોમને લઈને જાય, પાંચ પાંચ કોમ હાથે લઈ જાય. ડીસાનું હોય કે પાલનપુરનું હોય કે ગાંધીનગરનું હોય તો એમનું વચ્ચે કામ પટાઈને આવી શકે અને સાધનથી બીજે બધી રીતે મને આ બનાસકાંઠા જિલ્લો મને સરળ પડે છે.
આજે ધાનેરા નગર છે, ધાનેરા નગરથી પૂર્વનો જે ભાગ છે પાલનપુર સાઈડનો એ 50 કિલોમીટર પથરાયેલો છે અને જે થરાદ બાજુનો જે ભાગ છે એ 10 કિલોમીટર છે. તો અમારો ધાનેરા તાલુકાનું જે છેલ્લું ગામ વાછોલ છે એને થરાદ જવા માટે 100 કિલોમીટરનું અંતર પડે છે. તો એક વિસ્તારની દ્રષ્ટિએ અને ભૌગોલિક રચના પણ અમારી એવી છે કે ધાનેરા તાલુકો એ એક ઊંચો વિસ્તાર ભૌગોલિક દ્રષ્ટિએ છે અને અમારું જે જોડાણ છે વર્ષોથી એ ડીસા પાલનપુર સાથે જ રહેલું છે. દરેક ગામમાંથી હાલની તારીખમાં 10થી 15% લોકો હાલ પણ ત્યાં થરાદ, પાલનપુર અને ડીસામાં વસવાટ કરી રહ્યા છે. અમારા દરેક સમાજના જે છાત્રાલયો હોય અને શૈક્ષણિક સંકુલો છે એ પણ થરાદ અને વાવની આપણે પાલનપુર અને ડીસામાં આવેલા છે. તો અમારી સરકારને પણ અપીલ છે કે આ જે આખી જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને સમજે અને અનુકૂળ પ્રમાણે અમને આ જિલ્લામાં રાખવામાં આવે એ લોકોની માગ છે.
પ્રજા હાથે અન્યાય કરે તો લોકોને જાવું તો ક્યાં જાવું? કારણ કે અમારે ઉગમણો ને આથમણો, તો આથમણા દિશામાં અમારે ઉલટું પડે છે. અને આ બાજુ આજે જે વેપારીઓ ખરીદી કરવાની જવાનું થાય તો અમદાવાદ જવાનું થાય. છોકરાનો શિક્ષણની વાત કરીએ તો ગાંધીનગર, અમદાવાદ એ બાજુ છોકરા ભણતા હોય છે. એટલે તમારો ધંધા રોજગાર જે છે ને એ આ બાજુના દિશામાં છે, કે વાવ થરાદ બાજુ અમારો ધંધા રોજગાર છે નહીં.
થરાદ પછી તો ભારત જ પૂરું થાય છે. વહીવટી કારણોસર, પછી અમારું સામાજિક જે સંબંધો છે, અમારા રાજકીય સંબંધો છે, એ બધા 200 વર્ષથી પાલનપુર સાથે જોડાયેલા છે. અમારા લોકો પાલનપુર, ગાંધીનગર, સુરત, નવસારી બધે રહે છે. એમનો આવન જાવન, કનેક્ટિવિટીનો જે પ્રશ્ન છે એ પણ થરાદ કરતી અમારે પાલનપુર વધારે સારું છે. એટલે આ એક રાજકીય ઈચ્છાઓ સંતોષવા ખાતર કોઈ વ્યક્તિની આ જિલ્લાનો જન્મ આપ્યો છે. ખરેખર અમારા માટે તો એ દુઃખદ વાત છે.